નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે એક કામથી આજે Nadiad આવ્યા હતા. આ સંતરામ સર્કલ છે અને ત્યાંથી આપણે વૈશાલી સિનેમા છે એ તરફ શાક માર્કેટ જે છે ત્યાં બાજુમાં જ એક સરસ ભજીયાની લારી છે. ત્યાં ચિરાગભાઈ આપણે લઈને આવ્યા છે. અશોક ભજીયા, વૈશાલી રોડ, Nadiad છે આ. અને પચાસ વર્ષ જૂની આ લારી છે. અશોકભાઈ સામે બેઠા છે અને તે પચાસ વર્ષથી અહીંયા રાત્રિ ભજીયાની દુકાન એટલે કે લારી ચલાવે છે. આજુબાજુમાં ખૂબ જ ફેમસ છે અને એના ટીકડી ખૂબ જ ફેમસ હોય છે એમ કહેવાય છે. જોકે બધા જ ભજીયા અહીંયા ટેસ્ટી જ હોય છે. કાંદાવડા છે, ટીકડી છે, દાળવડા છે, આ બધા જ ભજીયા એ ટેસ્ટી હોય છે. ને સાંજે લગભગ છ સાડા છ વાગ્યા પછી આ ભજીયાની લારી ચાલુ કરે છે અને પચાસ વર્ષથી એક ધારો જે ટેસ્ટ છે એવો અહીંના બધા જે ભજીયા ખાવા આવે છે એ લોકો જણાવે છે. ચિરાગભાઈ ટીકડી અને બટાકાવડા અને બધી જ પ્રકારના ભજીયા વારાફરતી મંગાયા છે અને આપણે ટેસ્ટ કર્યો છે. બહુ જ ખરેખર ટેસ્ટી ભજીયા છે અહીંયા. એની ટીકડી અહીંના ફેમસ છે એવું અહીંના જે ભજીયા ખાવા આવે છે એમણે આપણને જણાવ્યું છે. ચિરાગભાઈ અને જયેશભાઈ પણ અત્યારે ભજીયા ખાઈ રહ્યા છે. Nadiad શાક માર્કેટની પાછળ વૈશાલી રોડ તરફ આ રાત્રિ ભજીયાની દુકાન છે. લગભગ અગિયાર બાર વાગ્યા સુધી આ ચાલે છે અને એ દરમિયાન અનેક લોકો અહીંયા ભજીયા ખાવા આવે છે.
અશોક ભજીયા હાઉસ.
અશોક ભજીયા હાઉસ. અશોક ભજીયા એ લારી છે. આ રાત્રિ ભજીયાનું જ અહીં વેચાણ થાય છે અને ખૂબ જ ખરેખર ટેસ્ટી. આપણે બધી પ્રકારના ભજીયા ખાધા છે અને હવે અશોકભાઈ પાસે વાત જાણીએ કેટલી જૂની લારી છે.
પચાસ વર્ષથી છે આપણે હો.
આ જે પચાસ વર્ષથી છે.
વર્ષ એક જ ધારી આઈટમ બધી વર્ષોથી.
હા, એટલે જ આ સ્પેશિયલ અમે આવ્યા છે.
બોલો મોટા ભાઈ.
આપણે થોડા વહેલા આવ્યા છીએ કારણ કે આપણે Nadiad જે કામ હતું એ કામ પતી ગયું છે એટલે આપણે થોડા વહેલા આવ્યા છે. બાકી ખરેખર ભજીયા ખાનારા હજુ મોડા આવશે. અને આ ગાય છાપ બેસન, સારામાં સારી ક્વોલિટીનું બેસન અને આ કપાસિયાના તેલમાં જ આ જો સારું જ તેલ છે અને એમાં ભજીયા તળાય છે. અને લાઈવ એમ કહેવાય છે કે ટીકડી અને દાળ વડા અને કાંદા વડા બધું લાઈવ અહીંયા ફ્રેશ જ બનાવવામાં આવે છે.
તેલ બી કપાસિયા જ વાપરવામાં આવે.
કપાસિયા તેલ જ વાપરો ને? વેરી ગુડ, સરસ. એમણે આપને બતાવ્યું કે અહીંયા જો ગાય છાપ બેસન સારામાં સારું બેસન વાપરીએ છીએ અને અશોકભાઈએ પણ જણાવ્યું કે અમે અહીંયા કપાસિયા તેલ જ વાપરીએ છીએ અને સારું જ તેલ હોય છે. મેં તમે જુઓ, હજુ ધીરે ધીરે ભજીયા ખાવાના શોખીનો છે બધા આવી રહ્યા છે. અને આ મરચાં જો લીલા તીખા તળેલા મરચાં છે અંદર. અને અહીંયા જો ફ્રેશ લાઈવ બનાવટ જ કરવામાં આવે છે. અહીંયા આવીને સ્ટાફ બધો છે એ બધું અહીંયા તમારી નજર સામે જ ભજીયાને બધું બનાવે છે. એટલે લાઈવ ટીકડીને એવું બધા બનાવે છે અને ટીકડી વધારે ખવાય છે અહીંયા આગળ. હવે પછી જ નવ વાગ્યા પછી લગભગ ભજીયા ખાનારા બધા આવશે. અને એમ કહેવાય છે કે આજુબાજુના ગામના લોકો જે નડિયાદ આવે કામે કંઈ, તો એ રાત્રે પછી અહીંયા ભજીયા ખાવા ખાસ આવે છે. બફવડા, ગોટા, બધી પ્રકારના સરસ ભજીયા એ ઉતારવામાં આવે છે.
ખેડા જિલ્લા ખાતે અશોક ભજીયાવાળા ગમે ત્યાં નાના નાનામાં નાનું બાળક બતાવી શકશે.
આ કયો એરિયા છે
અને સંતરામ વિસ્તાર શાક માર્કેટ પાસે, વૈશાલી સિનેમા જતાના ગન્નારા પાસે
અને કેટલા વાગે શરૂ કરે છે આમ ભજીયા બનાવવાનું?
સાંજે છ વાગે શરૂ કરે છે, રાત્રે અગિયારથી સાડા અગિયારની અંદર બંધ કરે.
હા, બરોબર. અને બધા ભજીયા ખાવા બહુ આવે છે, બહુ લોકો
ખેડા જિલ્લાની અંદર પંદરથી વીસ કિલોમીટરના એરિયાના લોકો અહીંયા ભજીયા ખાવા આવે છે અને અહીંના અહીંના ભજીયા એટલા ફેમસ ને પ્રખ્યાત છે.
બહુ એટલા ફેમસ છે એમ. હા હા,
કઈ આઈટમ છે એમની?
બોમ્બે જાય છે
સારામાં સારી આઈટમ ઢેબરી, જે ડુંગળીને ઢેબરી કહે છે, એ ઢેબરીના ફેમસ છે.
ઢેબરી. હા હા. અને આ એક આર્ટિસ્ટ હતા, પેન્ટર હતા અને બાજુમાં જ એમની દુકાન છે અને સારું પેન્ટિંગ કરે છે. અને એ આ ભજીયાની લારીના ઘણા વર્ષો જૂના સાક્ષી પણ છે. તમે જુઓ, લારી જ જૂની લારી છે, તમને ખ્યાલ આવી જાય. અને આ જો ટીકડી લાઈવ બનાવે છે અહીંયા આગળ. અને તમે જોયું આગળ એક ભાઈ લોટ તૈયાર કરતા હતા અને આ એક ટીકડી બનાવાઈ છે.
વેપારી જાય નહીં. હા, એટલે અહીંના વેપારી.
અહીં નડિયાદ શાક માર્કેટના અહીંયા બીજા વેપારી છે, એ અહીંયાથી ટ્રેનમાં બોમ્બે જતા હોય છે તો અહીંયાથી આ ભજીયા ખાસ લઈ જાય છે. ત્યાં એની ડિમાન્ડ હોય છે, જે કાયમી ભજીયા ખાતા હોય છે ત્યાં. અને જયેશભાઈ છે, જુઓ તે પણ ગોટા ખાઈ રહ્યા છે. ચિરાગભાઈ પણ બાજુમાં ઊભા છે અને ખાસા એવા ભજીયા અત્યારે ખાધા છે. તો ખાલી ટેસ્ટ માટે આપણે થોડા ભજીયા ખાવાના હતા, પરંતુ વધારે ભજીયા થોડા ખવાઈ ગયા છે. પૂરી ભજીયા
પૂરીના, ડુંગળીના જે ઢેબરી એ
હા હા હા,
બનાવવાની હો ઢેબરી. લોકો બનાવીને મૂકી રાખે, આપણે ડાયરેક્ટ.
અશોકભાઈનું એમ કહેવું છે કે આપણે ફ્રેશ જ ભજીયા બનાવીએ છીએ. લોટ ને આ બધું જો તમારે નજર સામે જ તૈયાર કરીએ છીએ અને ફ્રેશ જ ભજીયા જેવા ગ્રાહક આવે એ ગ્રાહકની સંખ્યા દેખાય એ પ્રમાણે જ અહીંયા ભજીયા ઉતારવાના હોય છે. આ પૂરી ભજીયા છે, એમની ખાસ એક એ પણ આઈટમ છે ટીકડી ભજીયાની જેમ જ. અને આજે આપણે નડિયાદ એક કામથી આવ્યા હતા તો ચિરાગભાઈ ખાસ અહીં આ ભજીયાની લારીએ લાવ્યા છે આપણને. રાત્રિ ભજીયાની લારી છે અને હવે ધીરે ધીરે ગરાગી જામી જશે આગળ અને મોડી રાત સુધી બધા ભજીયા ખાશે અને લઈ પણ જશે. અને અશોકભાઈ આ ઉંમરે પણ સરસ અહીંયા બેસે છે અને બધા જ જૂના નવા ગ્રાહકોને આવકારે છે. તો મિત્રો, આ પચાસ વર્ષ જૂની રાત્રિ ભજીયાની નડિયાદની લારી છે, એનો વ્લોગ આપણે ખાસ શેર કરીએ છીએ. અને આપણે ટીકડી અને કાંદાવડા ખાધા છે, ખૂબ જ સરસ ટેસ્ટ હતા. આ રીતે આપણે રામ બનીને આવ્યા ગણેશ. આજથી ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ગણપતિની મૂર્તિ પ્રતિમા વેચાણ શરૂ થઈ ગયું છે. એનો બ્લોગ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત, જય ગણેશ.